ગાઈસ, સવારના પોણા છ વાગ્યા છે. ગુડ મોર્નિંગ બધાયને. અને વરસાદ થઈ ગયો છે ચાલુ મહાબળેશ્વરમાં. અમારે અત્યારમાં નીકળવું હતું, પણ ગાડીમાં સામાન મૂકવામાં બધે પલળી જાય, એટલે વરસાદ રીએ પછી નીકળવાનું છે. અને કાલ રાતનો આમ તો આવે છે કેમ?
હા, તો સાંજે ચાલુ થયા હતા, અત્યારે થોડો વધી ગયો ટૂંકમાં.
હમ
એટલે રહી જાય એમને
અમારે ફરવાનું છે ને પૂરું થઈ ગયું ને ત્યાં સુધી વરસાદ ન આવ્યો એટલે બહુ સારું કહેવાય.
તો તમે ફરાઈ ગયું. હા,
હમ નહીતર આમાં બહાર નીકળાય એવું તો હોય નહીં, જોવાની ફરવાની મજા ના આવે વરસાદ ચાલુ હોય તો. એને બદલે વરસાદ આજે પાછો ચાલુ થયો અને અમે આવ્યા ને ત્યારે અહીંયા બધા એમ કહેતા હતા કે વરસાદ આજે જ બંધ થયો છે. મારે અત્યારમાં નીકળવાનું છે, અત્યારમાં ચાલુ થઈ ગયો છે. Morning, welcome back to another vlog. મહાબળેશ્વરના ટાટા bye bye કરવાનું છે. અત્યારમાં અમારે વરસાદ ચાલુ હતો હમણાં થોડીક વાર પહેલાં, જસ્ટ રહ્યો છે અને બેગને એવું ગોઠવવા માંડ્યું છે. અને આ તો અમારું રૂમ, અહીંયા ડબલ બેડ, અહીંયા ડબલ બેડ અને ટીવી અને બાકી વોશરૂમ ને એવું બધું. તો હોમ ટૂર દેતા ભૂલાઈ ગયું મને, સોરી એના માટે, યાદ ન આવે. બહારથી આવીને એટલે ભૂલાઈ જાય અને આવ્યા ત્યારે યાદ નહોતું એટલે. અને જો આટલો સામાન રહ્યો છે, હવે એ ગાડી મૂકવાનો છે.
ફૂલ ઠંડી આવે હોય.
અમારી ગાડી થઈ ગઈ છે રેડી અને અત્યારનું વેધર જો કેટલું મસ્ત છે. આમ જોઈએ તો ધુમ્મસ ધુમ્મસ ને બહુ વાતાવરણ સરસ છે અત્યારમાં જ. અચાનક વાદળ આવે ને અચાનક વરસી જાય ને પાછા વૈયાઈ જાય છે. Good morning.
good Morning. ચાલો ચાલો, બેજો બેજો.
આ બધું કેમ કાઢ્યું અહીંયા?
ચાકુ કાઢ્યું મેં.
તારો ઓલું નથી
ગણપતિ બાપા
મોરિયા.
જય માતાજી ભાઈ.
ભાઈ તો ઓલો છોકરો એ પૂછો.
વરસાદ આવશે ને એટલે બહારનું કાંઈ શૂટિંગ નહીં કરી શકે. એટલો મસ્ત નજારો છે ને, પણ સાવ ઝાંખું ઝાંખું દેખાય છે. અને કાચમાં એક તો અંદરથી આવી જાય છે, એસી ચાલુ કર્યું તોય, અને બહારથી ધુમ્મસ. રસ્તો બહુ મસ્ત છે પણ વાદળ આવી જાય છે. તો હિલ ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને વરસાદનું બંધ થશે ને પછી ક્યાંક ચા પાણી ને નાસ્તો ને એવું કરશું. અમારા બરોબર ને કાંઈક કાંઈક થાય છે આવા રસ્તે.
બરોબર જાવ.
સાયકલમાં ખાઈ કે મિલી.
ચમચી ભાઈ,
ચમચી આવી નીચે.
વીડિયો
એક અમારા પર્વભાઈ જો અહીંયા.
ચમચી નીચે આવી, ખન ખન કરતી.
હવે અહીંયા દેવાય બેન, તુંય પણ આઈન
અહીંયા કેટલા જણા છે તું જોતો ખરા આગળ.
જો તો ખરી, એ તું સામાન અહીંયા જ.
વાયલી સીટ કરતા તો આગલી સીટમાં જા જશે.
અહીંયા ત્રણ જણા અમે બેઠા છીએ, બે ની સીટમાં ત્રણ બેઠા જેવો અમારા ભાઈ.
આ કોણી ભરે એમાં.
હે, કોણી ભરાય એમાં? કોણી તો ભરાવી જ પડશે તને.
માર મેળે આવ્યો, રેવા દ્યો ને યાર.
સોરી સોરી, હાલો હાલો.
ઓલો હથિયાર કરી લ્યો, માન મેળે.
તો ગાઈઝ, અમને અહીં રસ્તામાં છે ને મારે જેવો આને ગેસ મળી ગયો, કોક એને ભૂલી ગયો અહીંયા.
ચા થઈ ગયો.
હું પછી ચા બનાવશું.
કોણ ભૂલી ગયો?
આગળ દૂધની પરવા છે ને, દૂધની થેલી છે.
મને શું ખબર.
ક્યાં ભૂલા ક્યાં?
ડેડી કૂતરાને બિસ્કીટ નાખે.
બીજું થોડું
તો હવે બનાવવાની છે ચા. પહાડોમાં ચા બનાવી નાખી. પહાડોની ચા નો પીને ત્યાં સુધી મજા જ ન આવે. એટલે એવું વિચાર્યું કે રસ્તામાં છે ને દૂધ લઈ અને ચા તો બનાવી જ નાખી.
હા બહુ
હા, નાખી દે ગરમ દૂધ.
ના ના, તો બંધાણી પાછા.
ચા ના બંધાણી, ચા વગર હાલે નહીં.
હાલો, બિસ્કિટ લીધા છે, હવે હવે ખવડાવજો મતલબ તમે બધા.
બધા પાર્લાના જ લઈ લીધા.
પાર્લે બધા હતા અહીંયા, પાર્લે જ હતા.
હા, ઈ ઈ જ હાલે.
ઈ નહીં, સ્વાહા.
અને ઉપાડ્યો બધું. લે લે,
ચા બનાવે મીનાબેન, બીજું કઈ નથી.
લે,
પાકી ગયા હવે તો. હા, પાકી નથી ગયા.
આ મસ્તીની બની ગઈ છે. ચાલુ વરસાદ અમે હે ને ચા બનાવવાનું તો
ઓલા ભાઈ અહીંયા ના આવે. ચા કેટલા રૂપિયા ની હે બેન?
અહીંયા આવે નહીં કા? આપણે તો ફ્રીમાં પીવડાવી દઈએ એમાં. અને અમે ગુજરાતી ચા પીઓ, મોજ કરો.
ફ્રીમાં થોડી હોય.
ટ્વેન્ટી રૂપિયા પર ટી.
પચાસ રૂપિયાની ચા હોય અહીંયા, મોંઘી હોય.
પચાસ ની હે.
હા, નહીં, ટાટિયા મારી મારીને ભાંગી નાખાવે.
ખુશી, ખાવું ને તારે?
પાણીની બોટલ જો તો ક્યાં રાખી છે.
હા.
ગાડીને ચા પીવાનું મન થયું તો પીવરાઈ દીધી. હવે થોડુંક પાણી પીવરાઈ દો એટલે ચા પાણી થઈ જાય.
ચા પાણી.
સેવ ઢોર નાખી એટલે ચા પાણી નાસ્તો.
બધું કરી લીધું
હરખું નાખો, હરખું. આમાં અહીંયા ચા ચા હે બધું ના કરો.
એટલે પાણી પીવાનું ઘટે એટલે.
હાલે
આખે આખી નવરાઈ દીધી ચાથી.
ઢોરતો ન હોય તો
તે પી લીધું પાણી ખુશી?
જો તો ચાની નદી થઈ. હા, અહીંયા થોડુંક નાખવું પડે.
એ ભલે નહીં ધોવાઈ જાય હવે.
વરસાદનું.
દીદી
આવશે તો
આગળ રાખ્યું પછી ભૂલાઈ જાય.
ચા પાણી પીવાઈ ગયા, નાસ્તો થઈ ગયો ને પેકિંગ એ થઈ ગયું,
પેકઅપ બેકઅપ શું કહેવાય એને?
પેકઅપ થઈ છે.
એમણે બહેર પેલા.
ક્રિકેટ રમવાની
તો હવે finish, bye bye Mahabaleshwar.
Finally.
આવજો, હું અહીં રોકાઈ જાઉં છું.
તમારો ખૂબ ખૂબ આભાર. અને રાખ્યા બે દી એટલે
હા, આવજો. હાલીને આવજો ને તમે.
રોકાઈ જાઓ, કઈ વરસાદ વગર એ આઈ ગયો.
વરસાદ યાદ આવી ગયો, બધું થઈ ગયું કમ્પ્લીટ.
આ બોટલો જોઈએ કે?
કાલ
એવું પછી ક્યાંક લઈ ગયો.
વાહ, શું નજારો છે યાર, ગજબ ગજબ.
હા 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 હા
રાજુ
વાહ રાજુ વાહ, આમ જોતો ખરા એકવાર.
રાજુ તો આમ જોતો ખરી એકવાર. રસ્તામાં રોડનું કામ ચાલુ છે ને તો રોડ બંધ છે. જ્યાં સુધી એનું એ કામ ચાલુ રહે ને ત્યાં સુધી આપણે જવા દઈએ નહીં, આપણે ઊભું રહી જવાનું. અમુક ટકા કામ થાય ને પછી જવા દઈએ.
બે અમને બોલી ભાઈ પાછા.
આવું કામ દિવાલ બનાવવાનું કામ ચાલુ છે ને, અને બાકી અહીંયા રોડ કટિંગનું કામ ચાલુ છે જો. એટલે રોડનું કામ ચાલુ જ છે, કટિંગનું. રોડ પોળો થવાનો છે એટલે.
રોડ હારો પોળો થઈ જાય પછી અહીંયા આવવાની પાછી મજા આવતી છે, પણ ઉપર જગ્યા નથી આવે. ઉપર છે ને બધે મસૂરી જેવું જ કામકાજ છે. મસૂરીમાં કેમ ક્યાંય ઊભા નથી રહેવા દેતા, ખબર આપણે ગયા હતા?
હમ
બાઈક નો જવા દે અંદર મોલ રોડ ઉપર.
હા, એટલું બધું આવું.
ત્યાં બાઈક નહીં, ત્યાં નહીં ને નૈનીતાલમાં નહીં, ત્યાં સિંગલ પટ્ટીનો રોડ
ફાઇનલી.
નૈનીતાલમાં તો જવા દઈએ છે.
હોય,
ઓલો ઓલો
જવા દે, આવવા ન દે. નીચલો રસ્તો જે હતો ને આપણે ટોલ ભરીને ગયા હતા, એ નીચલો એ રોડ છે, એ એનો એનો ટોલ ભરવાનો, એ જવા દે.
હા
આવવામાં એ મોલ રોડ છે એટલે ત્યાં એ બંધ થઈ જાય છ વાગે પછી પબ્લિક હોય ને,
હા.
એમ તો પબ્લિક હાટું ધ્યાન રાખવામાં આવે એવું થોડું.
તો ગાઈઝ, અત્યારે છે ને ગેસ પુરાઈ છે ગાડીમાં અને અમે લોકો વેટિંગ કરી. ભાઈ, આની ઉપર બેહવાની કઈ જગ્યા હે આ?
Hello,
guys, અમે હિલ ઉતરી ગયા છીએ અને હવે પકડી લીધો છે હાઈવે.
બે કલાક
પહાડો તો હજી દેખાય જ છે, જસ્ટ નીચે ઉતરા છે હિલથી.
અમારે ચાર કલાક અને
Goa Mumbai Goa express way
નવ કલાક
રોડ ઉપર ચડીને ડાયરેક્ટ સીધો ટોલ આવે.
અને ચાર કલાક.
ફ્રી છે, હજી કામ ચાલુ છે ને એટલે
તો ગોવા જવું નથી ને? અહીંયાથી નજીક જ છે હો.
ન જાવું, મારે વડોદરા જવું છે.
નથી જવું?
કઈ નહીં,
તાર વડોદરા જવું છે? વડોદરા શું છે?
બધા એ ત્યાં
કેતો તને મારે તો ગોવા ફરવા જવું છે.
બહુ
જવું છે તો તાર ડેડી વાળી લે ગાડી. અમાર પર્વભાઈ ને છે ને હિલવાળા રસ્તા ઉપર આમ આમ ને આમ આમ ને થતા પેટમાં લોચા વાળવા માંડ્યા ને થોડાક, એટલે કે હવે ક્યાંય જવું જ નથી, કે મારે ફરવા જ જવું નથી, કે મને લઈ જ ન જાતા આવી જગ્યાએ. અત્યારે તો સીધી ના પાડી દીધી. મોટો થઈ જાય ને પછી નહીં વાંધો આવે.
પછી એને નહીં આવે.
મારી જેમ થોડોક ડરપોક છે એટલે એને વધારે.
હર્ષ
થોડો થોડો ખચકાવા રાખવો પડે, બીજું કાંઈ નથી.
ગાડી સર્વિસ માંગતે મહિનો.
ગાડી સર્વિસ તો અમારે હાલતા માંગે. બોમ્બે કેટલું છે હવે?
બોમ્બે સિત્તેર એસી કિલોમીટર હશે હજી.
ગાડી ઊભી રાખવાનું નામ નથી લેતા. ઇમેજિકા એવું ગાઈઝ, ઇમેજિકા. અહીંયા સામે છે ઇમેજિકાનું ફૂડ પ્લાઝા અને અહીંયા પાર્કિંગ છે, અહીંયાથી એન્ટ્રી છે. તો બે જાય છે ચા પાણી પીવા માટે. બાળકો સૂતા છે એટલે હું અહીંયા બેસીશ. ઉઠી ગઈ બચ્ચા? મુંબઈ પહોંચી ગયા છીએ.
લોકલ ટ્રેનમાં બડી બડી બિલ્ડિંગ હે, બડી બડી બિલ્ડિંગ હે, એટલે હાચન મોટી મોટી હો.
એરોલી, રબાલે, કેવા સ્ટેશનના નામ છે.
હું ચાર કલાકથી ઉઠું.
ગાઈઝ, હવે બોમ્બે માંથી અમે બાયપાસ થાય છીએ અને અમારે રાજભાઈને હવે ઉતરવાનું છે.
તમારે જવાનું હે ને? પી લીધું, પી લીધું, પી લીધું, મોબાઈલ લઈ લીધો, બધું આવી.
હેન્ડ ફ્રી લઈ લીધી,
હાલો, આવજો.
ભુલક્કણ છે.
રેડી?
આવજો, બાય બાય. હવે રાજકોટ ઉતરી જાજે.
રાજકોટ ઉતરી જઈશ. હાલો હાલો, સારું, હાલો.
હા, અમારા ભાઈને અહીંથી હવે ને બસ કે જે ઓટો કે કઈ બી હશે એ પકડવાનું છે અને હવે અમારો રસ્તો અહીંથી અલગ આમ થઈ ગયો છે.
હા, રહ્યું કે ચડવા.
મસ્ત એટલા ઠંડા વાતાવરણમાં હતા અને અચાનક ગરમીમાં આમ આવી ગયા ને કાળઝાળ ગરમીમાં એવું લાગવા માંડ્યું, એટલું મસ્ત ઠંડુ હતું. નેચરલ એસી હતું, નેચરલ એસી.
ગાઈઝ, અમે અહીંયા ફૂડ કોર્ટ છે, ચાર ફૂડ કોર્ટ કે કંઈક લખ્યું છે, એમાં જાય છે. અત્યારે અઢી વાગી ગયા છે અને હવે જમશું અમે લોકો.
પંજાબી થાળીનો ઓર્ડર કરી દીધો છે, સ્પેશિયલ થાળીનો. સારી હોટલ છે આ. ફૂડ કેવું આવે હવે ખબર નહીં, ટેસ્ટ કરી પછી ખબર પડે.
વસાઈ ત્યાં આગળ.
વસઈથી આગળ આવી ગયા છે, ત્યાં જમવા ઉભા રહી ગયા છે. ઓપ્શન છે જો, કેટલા બધા ઓપ્શન, કોલ્ડ કોફીથી માંડે મોકટેલ્સ ને આખું મેન્યુનું આખું કાર્ડ જ એટલું મોટું છે. તો બહુ બધા ઓપ્શન છે. પંજાબી થાળી આવી ગઈ છે, નાન છે, બે સબ્જી છે, દાલ રાઈસ છે, રાયતું છે અને સ્વીટ છે અને પાપડ છે, છાશ છે. ખાના પીના હો ચુકા હે, અભી યહાં સે નિકલ રહે હે. પરો એ તો કઈ જઈમું નહીં. મહારાષ્ટ્રની બોર્ડર પાર કરી લીધી છે, ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી છે. હજી થોડીક વાર થોડીક વાર ઊભા રાખે.
બીજા રાજ્યમાંથી આવ્યો હોય ને એટલે તમારા પાસેથી ઓલું નથી, ના નથી, જો કે
હા, અમારી પાસે બધાય ડોક્યુમેન્ટ છે, પણ તો એક જગ્યાએ અમને ઊભા રાખ્યા હતા અને કાંઈ એટલે કાંઈ મળ્યું નહીં ને, એટલે એને એવું કીધું કે પાછળ વાળા સીટ બેલ્ટ નથી બાંધ્યો. પરવન ખુશી બે સુઈ ગયા હતા. તો એવા ટૂંકમાં નિયમ આપણો છે નહીં ઇન્ડિયામાં કે સુતા હોય એને સીટ બેલ્ટ બાંધવું જોઈએ.
એવું જ હોય ભાઈ.
ટૂંકમાં ઈ એને ટૂંકમાં અમારો વાક કાઢ્યો, બાકી ડોક્યુમેન્ટ તો બધા હોય એટલે આવું છે. આપણે બોમ્બેમાં એવું થયું હતું. બાકી પછી વચ્ચે જમવા ઉભા રહીને જમીન નીકળ્યા છે અને હવે ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી છે અને જવાના છીએ સુરત અમે અમારા ભાઈની ઘરે. એટલે બે કલાક જેવો હજી રસ્તો બતાવે છે, બે કલાક પછી પહોંચી જશે. અત્યારે પાંચ વાગી ગયા છે.
ઓલા ટ્રકમાં તો જો કોઈક માણસ જાતો હોય એવું લાગે, કોઈનું સ્ટેચ્યુ ન હોય એવું સામે જો
શું હોય છે
કંઈક મશીન રહી છે, પણ આ દૂરથી એવું લાગે જો કોઈક માણસ હોય એવું.
પેંગ્વિન હોય, પેંગ્વિન એમ લાગે.
બધે રસ્તા સારા મહાબળેશ્વર સુધી, ક્યાંય રસ્તો ખરાબ નથી આવ્યો.
હમ
બોમ્બે થી સુરત બાજુ આવીએ ને આપણે એટલે સીએનજી ના ઓપ્શન બહુ ઓછા છે. બે જગ્યાએ સીએનજી આવ્યો હતો પણ એટલી લાંબી લાઈન હતી ને તો અમે તે પૂરાયો નથી.
બરોબર.
અહીંયા મળ્યો છે સેલવાસ, સેલવાસમાં મળ્યો છે.
એ એક એક નોજેલું ચાલુ હોય બધા ટૂંકમાં.
હા, પણ અહીંયા અહીંયા ટ્રાફિક તો છે પણ ઓછો છે. આ તો
સુખિયા માણસો છે ભાઈ, આ બાજુ સુખિયા માણસો છે.
પોણી કલાક કલાકે વારો આવ્યો હતું પેલા બે જગ્યાએ તો
થઈ રહ્યા હતા બે જગ્યાએ સીએનજી નહોતા, ઓનલાઈન નહોતા ને એટલા માટે થઈ રહ્યા હતા. બાટલો આવ્યો ને ત્યારે થાય તો લાઈન કેવી હતી, પંદર વીસ મિનિટ પછી એમ તો પછી ખબર પડે બાટલો નથી, હવે ચાલુ જ કર્યું.
પંદર વીસ મિનિટ તો અમે વેઇટિંગમાં ઊભા હતા.
પછી ભાગી ગઈ બાકા.
હમ તો ગાઈઝ, અમે સુરતમાં એન્ટ્રી લઈ લીધી છે. અમે જઈ રહ્યા છીએ અત્યારે મોટી ટાંકી ચોક. કેવું ચોક? મોટી ટાંકી નહીં, સોરી, પાણીની ટાંકી ચોક ને.
હમ
હા, એ બાજુ જાય છે યોગી ચોક, સોરી
યોગી ચોક.
કેટલા છુપેડો.
ભૂલાઈ જાય આમાં.
કેટલા ઓલું દેખાય છે.
હા, સીધું સીધું હજી યોગી ચોક જાય છે. ચાલો તો હવે અમે ઘરે જઈને તમને મળીએ.
છોકરી આવે તો ખરા ને, હારું ને બાબુ?
હા, છોકરી આવી જો, તમે ખુશી છે. હું એમ કહું કે અમારે માં છોકરી છે આ એમ. આમાં ખુશી અમારે એક ખુશી જો, એટલે એટલે તમારે છે ને.
એવું હારું ને બાબુ?
સારું હોય હો.
સારું છે ને ભાઈ?
સારું જ હોય ને.
સુરતમાં તું શું બતાવવા લઈ જસ? ઢોસા ખાવા લઈ જસ. તો ગાઈસ, આવી ગયા અને અડધી કલાક થઈ ગઈ, ફ્રેશ થઈ ગયા અને હવે અમારા ભાભી અમને છે ને સુરત ભાભી લઈ જઈશ સુરત હોટલમાં
ભાભી નહીં, ભાઈ કે.
લીધા પાંચસો.
ઢોસા ખાવા. મસ્ત મજાના રોડ ઉપર ખુલ્લા પવનમાં જાય છે અત્યારે. Bye bye. યોગી ચોક વિસ્તાર છે ને નાના વરાછામાં, હા એ બાજુ છે અત્યારે. અહીંયા છે બાબા સાંઈ ઢોસા, તો ત્યાં આવી ગયા છે. તો ગાઈઝ, અમે અલગ અલગ ઢોસાનો ઓર્ડર કરેલો હતો. એક મૈસૂર મસાલા અને એક ગોટાળો છે અને પેપર એકદમ સરસ કડક છે. અને સુરતમાં છે ને સલાડ આવે, અમારે રાજકોટમાં સલાડ નો આવે સાથે.
મીડિયમ નરમ મારી લઈ લે.
કડક એટલે ભાવે.
આવું ક્યાંક હોય ને ખાતા હોય એમ.
જમવાનું પતી ગયું છે ને હવે ડાયરેક્ટ જાશું ઘરે. આજ તો થાકી ગયા છીએ, સુઈ જવું છે થોડીક વારમાં. અને ભાઈ સુરતમાં ઢોસા બહુ સારા મળે છે, એક નંબર. ઘરે જો મને બેસવા દેજો.
ઢોસા નંબર વન હો.
ગોટાળો અને મૈસૂર મસાલા અને મસ્ત ઢોસા હતા, સરસ ખાઈ લીધા. અને હવે નીકળી છીએ અહીંયાથી. પાંચ મિનિટના ડિસ્ટન્સ ઉપર જ આવ્યા હતા આમ તો, એટલે હમણાં પહોંચી જશું ઘરે.
હંગામા ગુલ્ફી અહીંયા જો સુરત રાજકોટ વાળા છે એને એને જઈ છે કામરેજ વાળા.
હમ.